જય માતાજી મિત્રો, કેમ છો બધા? મોજમાં? તો બધા મોજમાં જ હશે ને હું પણ એકદમ મોજમાં છું. તો આજે આપણે દૂધની ડેરીએ ગયા નથી અને આવી ગયા છીએ ભેહુંમાં, ગીરમાં. અને હમણાં ઘણા સમયથી બ્લોગ મૂકતો નથી, એનું કારણ એ છે કે આપણે છે દૂધમાં અને ગીર સિવાય મને બ્લોગ બનાવવાની મજા આવતી નથી, એટલા માટે ગીરમાં હોય તો બ્લોગ બનાવું છું. તો આજે પાછો તમારો <coughs> ભાઈ આવી ગયો છે ગીરમાં અને આજે આખો બ્લોગ જોવાનો છે, તો કન્ટિન્યુ રાખજો. આપણે લઈ આવ્યા છીએ <coughs> ઢીંગલો પાડો. તમે ઇન્સ્ટાગ્રામમાં જે મારા વિડીયો જોતા હોય છે એ બધાને ખબર જ હશે અને યુટ્યુબમાં નવા હોય તો જોઈ લેજો. ઢીંગલો પાડો આપણે નવો લઈ આવ્યા છીએ, એ પણ દેખાડવાનો છે. અને ધીમે ધીમે ભેહું હાલ્યું આવે છે, જોઈ લ્યો પાછળ. ગોર ગોર મારો બાપ ભૂંભટ. આ બે છે મા દીકરી, પેલી છે ગોરી, બીજી છે પારવ. મીઢળ ગોર ઓહો પિંગોળ. કેવો અવાજ આવે મીઠો મીઠો કોયલનો, જોઈ લ્યો. ભૂંભો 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 મંઢાર મીડિયો મીડિયો બાપ મીઢળો. એ સૂરજ નારાયણ ધીમે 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 ઉગતો આવે છે અને ભેહું કુસામાં વયું જાય, પછી ચા પાણી પીને પછી આપણે ઢીંગલાના દર્શન તમને કરાવું, ત્યાં સુધી કરાવવાના નથી.
ઘ્યો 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 મજડો. એ.
વેગડા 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 વેગડ વેગડ વેગડા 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 લાંબે લાંબેડ લાંબે લાંબેડ લાંબો મીઠિયો વાતુડો વાતુડી અમારે હાંજે મોર કોઈને વારો આવવાનો દે અટાણ વાહે હોય. હોથલ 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 હોથલા હોથલા. જોઈ લેજો મિત્રો, આવે છે ઢીંગલો હવે. એ આવ્યો ભાઈ ઢીંગલા, તારું રૂપ. બકરો ઢીંગલો ઢીંગો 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 તીખડું. હર તે બાપ બાપ બાપ. આવો જ ભાઈ આગળ આપણે આગળ ગયો છે, એટલે ભેહું તો આકળિયું બહુ થાય આગળ તમને. જો હજી વાતુડીને અમારે ફૂં ફૂં આદરી દીધું છે, હાલવા જ મળ્યું છે. ખડ છે તો કેવું પણ ખાત્યું નથી. ખાવો જ ને ગોતે મીઠી જો. હેર બાપ મુજા મુજા દે. ફાઇનલી મિત્રો આપણે કહુંબાના ઠેકાણે આવી ગયા છે. આ છે આપણો કહુંબાનો ઠેકાણો. ચા બનાવવાનો અહીંયા. આમ ખાડું પોયું છે ઘાટમાં.
મારો બાપુ આવે.
મામા અમારો પડકારા મારે છે. આવો આગળ આવીને ઉયો ગયો છે દર્શન દઈને અમને. એટલે હવે થોડોક ભેહું હરખી પોળી જાય કુસામાં, પછી ચા પાણી કરવી.
ફાઇનલી મિત્રો, કહુંબો આપણો પાકી ગયો છે. આ ક્લાસ હો, કાંઈ ઘટે નહીં. આઠિયા કૂતે એવો છે, કઈ ઘટે નહીં એવો ભાઈ ભાઈ. ખાડું તો આમાં પોળી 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 ભમરા ખાય છે, કુસો ખાય છે આમાં બધા હેઠું નેરડાવમાં ભારે વિખાઈ ગયું છે. આવો ડાયરો કહુંબો પીવા.
અમારે તો ધરો છે કડવા, 2 મહિના વ્યાજ જાય, 3 મહિના વ્યાજ તો ખૂટે એમ નથી કરવું. અહીંયા ક્યાં નિર્ણય મેં લીધી છે? તો બધા કે છે એટલે તમે એટલે એમ નહીં, આગળ દીધેલો હોય, કીધેલો હોય તો તમે સગવડમાં રહ્યો ને, નકર તમને ખબર ન પડે એમ. બે બાજુ હંતાને છોડી દો, થોડે કરી એમ, એના ભલે ખાટી થઈ અમારે બહુ ખવડાવે છે. બદલે બદલે બાપુ, આ તો
હે?
આ રાજગઢ નું રોનક છે.
હવે ગાંડી ગીરનું થઈ ગયું મામા.
હા, આ તો અમે રાજકોટ નું રોનક લઈ આવ્યા અમે.
ગાંડી ગીરનું ઘરેણું. અને હવે ગીરનું ઘરેણું બનાવ્યું.
અને આ ગીરનું ઘરેણું અમે બનાવ્યું હોય.
ઢીંગલો.
હા, ઢીંગલો.
છે ને ડોહલ સૈડા ને હારો હાર ગજુ ને એની લંબાઈ. ભાઈ ઢીંગલો ભાઈ.
ઉપડો. ખુંજો ખુંજો. ઢીંગલો ઢીંગલો ઢીંગલો. હાલ હાલ હાલ. ઢીંગલો. ઢીંગલો. ઢીંગલો.